ગઈકાલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તિહાર જેલમાંથી મુક્ત થયા બાદ આજે તેમણે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં મીડિયાકર્મીઓ સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ ઉપરાંત પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પ્રહારો કર્યા છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિનજરૂરી મુદ્દાઓ ઉપર જ વાત કરે છે. આ સિવાય ગરીબી, રોજગારી સહિતના મુદ્દાઓ છે, તેના ઉપર ક્યારેય તેમણે વાત કરતા નથી આવડતી. સાંભળો શું કહ્યું પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને.
साढ़े छह लाख है हिंदी के पास शब्द, लेकिन प्रधानमंत्री के पास दस बारह है बस। वो वही बोलता है, वो भी इलेक्शन के समय क्या हिंदुस्तान, पाकिस्तान, मुसलमान, कब्रिस्तान, शमशान, मंगलसूत्र, गाय, भैंस, बकरी, बस बस खत्म। ना कोई शिक्षा, ना बेरोजगारी, ना महंगाई, ना गरीबी, ना इंफ्रास्ट्रक्चर, ना विकास, ये लफ्ज उनकी डिक्शनरी में नहीं है बस।